તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો અને બધા ફ્રેન્ડ સર્કલ જે પણ છે યુટ્યુબમાં એક એક કરીને જોડાય છે એ બધા કેમ છો? બધા મજામાં હશો એવી આશા રાખું છું. તો આપણે સવાર સવારમાં બેસી ગયા છે ચા નાસ્તો કરવા માટે. તો રૂશાન કરે છે ચા નાસ્તો. જો, તો રૂશાનને આપી છે દૂધ અને ચા અને સરસ મજાનો પરોઠો, અને આપણે પણ સરસ મજાનો ચા લઈ લીધી છે. જુઓ, તો ચાલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી રૂશાનને સ્કૂલમાં મૂકી આવીએ અને સ્કૂલમાં મૂકીને આવીને બધું કામ કરશું. જો ઘરની હાલત તો કંઈક આવી છે. તો ચાલો ફટોફટથી રૂશાનને મોકલી દઈએ સ્કૂલને, પછી ફટોફટ ઘરનું કામ કરીને આગળનો Video આપણે આગળ કન્ટિન્યુ કરશું. તો ચાલો ચા નાસ્તો કરી લઈએ ફટાફટ. તો જો રૂશાનભાઈ તૈયાર થઈ ગયા છે સ્કૂલમાં જવા માટે. ટોપી પહેરી દીધી, સ્વેટર પહેરી દીધું, યુનિફોર્મ સરસ મજાનો પહેરી દીધો છે, કારણ કે હવે સ્કૂલ જવાનું છે રૂશાનભાઈને. હે ને સ્કૂલ જવાનું છે ને? તો ચાલો રૂશાનભાઈના બૂટ આપણે પહેરાવી દઈએ ફટોફટ, નહીંતર રહી જશે આપણે. તો ચાલો ઘરમાં જો તો જ્યાં ત્યાં પડ્યું છે. અને રૂશાનભાઈ એક વખત જાય પછી આપણે બધું કરશું. તો રૂશાનને 9 વાગે ગાડી આવે છે, તો 9 વાગે જાય રૂશાન. પછી આપણે ફટોફટ રોબોટની જેમ કામ કરવા માંડવાનું છે. તો ચલો રૂશાનભાઈ તો અત્યારે ફોન જોવે છે, ફોન જોતા જોતા પછી વાન આવી જશે અચાનક, એટલે દોટ કાઢશે પછી, હે ને? તો ચાલો રૂશાનભાઈ થોડી વાર ફોન જોઈ લો અને પછી સ્કૂલમાં જવાનું, સ્કૂલમાં જઈને મજા કરવાની, હે ને? તો ચાલો.
તો શું બનાવો છો?
આજે વિચાર છે દૂધીનો હલવો બનાવવાનો.
દૂધી છીણવા બેઠા છે.
તો જો મેં દૂધી છોલી દીધી છે ફટોફટ, અને છોલીને હવે હું છીણું છું. અને આ જે વચ્ચેનો ભાગ છે ને આપણે એ નથી છીણવાનો, આવું જો મોટું મોટું છીણવાનું છે.
આપણે ફૂડ કલર નહીં યુઝ કરીએ, ગ્રીન કલરનો, બરાબર ને?
હા, કશું જ નહીં, કેમ કે ઘરે ખાવાનું છે.
એટલે અહીંયા દ્રાક્ષ લીધી છે થોડી, કાજુ બદામ, આ છે ઘી, અને અહીંયા માવો બને છે. જો માવો બની રહ્યો છે. અહીંયા એક વાટકી દૂધ છે, એ છીણાય છે, છીણી નાખો ફટાફટ. ઓકે,
હા,
તો અહીંયા કાજુ બદામ થોડાક શેકી નાખીએ, પછી દ્રાક્ષ શેકશું, થોડા શેકી નાખીએ. હે,
તો આપણે જુઓ અહીંયા ઘી 2 ચમચી, મોટી મોટી 2 ચમચી ભરીને લીધું છે. પહેલાં આપણે કાજુ, બદામ અને દ્રાક્ષ સરસ શેકી નાખી ને હવે આપણે જે જો દૂધી આવી રીતના મોટી મોટી ખમણવાની અને જે વચ્ચેનો ભાગ છે ને એ નહીં લેવાનો, કાઢી નાખવાનો, બીજવાળો જે ભાગ હોય ને એ. અને કૂણી કૂણી લેવાની દૂધી, તો મસ્ત થશે હલવો. ને આજે કશું ફૂડ કલર નથી એડ કરવાનું આમાં. તો તેલ થઈ ગયું છે. તો હા, તેલ નહીં, સોરી, ઘી.
ઘી.
ચાલો નાખી દઈએ. બધું એક સાથે નાખી દેવાનું અને ફટોફટ કરવાનું, કારણ કે આ દૂધી જો કાળી પડી ગઈ ને તો હલવાની મજા નહીં આવે. એટલે ફટોફટ ખમણી અને તરત જ ઘી મૂકીને ફટોફટ શેકી જ નાખવાનું. તો આને ત્યાં સુધી શેકશું જ્યાં સુધી આનું પાણી છૂટું ના પડી જાય ત્યાં સુધી. એના પછી આપણે દૂધ નાખશું. દૂધ નાખીને પછી પણ સરસ એને શું કહેવાય, પાકવા દઈશું, દૂધને ચડવા દઈશું. અને પછી ખાંડ નાખશું. ખાંડ નાખીને પછી આપણે માવો નાખશું લાસ્ટમાં. તો જો વચ્ચે વચ્ચે થોડી થોડી વાર આવી રીતના શું કહેવાય ફેરવતું રહેવાનું, કારણ કે જો ફેરવતા નહીં રહીએ તો નીચે ક્યાંક ચોંટી જશે અને ચોંટી જાય તો પછી વધારે જ્યાં શેકાઈ જાય ત્યાં પછી કડવો લાગે, એનો ટેસ્ટ કંઈક ખરાબ લાગે. તો આવી રીતના ફેરવતું રહેવાનું. તો દૂધ છે ને આપણે જો ગરમ કરીને અને મેં કાઢી લીધું હતું વાટકામાં. હવે આપણે અંદર દૂધ નાખશું. જો દૂધ નાખી દીધું છે અને હવે જો કલર કંઈક અલગ જ લાગે છે.
કલર કોઈ એડ કરવાના નથી આમાં. જે બહાર દૂધનું હલવો મળે એમાં કલર એડ કરેલો હોય.
હા, એમાં કલર નાખેલો હોય એટલા માટે ગ્રીન ગ્રીન દેખાતો. આમાં આપણે કોઈ જ જાતનો કલર નથી નાખવાનો.
હવે એને મસ્ત ચડવા દેવાનું.
હા, એનું સરસ મજાનું હવે થવા દઈશું જ્યાં સુધી આપણે આ દૂધ છે ને અડધું બળી ન જાય ત્યાં સુધી.
ઓકે.
તો જો થાય છે આપણો સરસ મજાનો હલવો તૈયાર. અને આમ તો જોવા જઈએ તો માવો ન નાખે ચાલે એવું છે, કારણ કે જો નજીકથી જુઓ તમે, કેમ કે આવું માવા જેવું કણી કણીદાર થઈ ગયું છે. અને જ્યાં સુધી આ બધું જ દૂધ જે છે દૂધની અંદર સરસ મજાનું એડજસ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેરવતું રહેવાનું છે અને ધ્યાન રાખવાનું કે ચોંટી ના જાય નીચે એમ છે.
અને જ્યાં સુધી આ જે દૂધ છે દૂધની અંદર એબ્ઝોર્બ ના થઈ જાય ત્યાં સુધી ફેરવવાનું અને પેન છોડવાનું, આમ પેન ના છોડે ત્યાં સુધી ફેરવતું રહેવાનું. પછી ખાંડ નાખશું. તો જો આપણે સરસ મજાનું પેન છોડવા માંડ્યું છે, તો આવું થાય ત્યાં સુધી આપણે કરવાનું હતું. હવે આપણે એની અંદર ખાંડ નાખશું. તો આટલી જ, વધારે આપણે ખાંડ નહીં નાખીએ, આટલી નાખીએ. તો જો આપણે ખાંડ નાખી દીધી, હવે ખાંડ ફરીથી એકવાર પાણી છોડશે. હા જુઓ, તો આ ખાંડ સરસ મજાની દૂધીની અંદર સરસ મજાનું મિક્સ ના થઈ જાય અને સરસ ભેળવાઈ ના જાય દૂધ ખાંડ, ત્યાં સુધી રવા દઈશું, ઢાંકી દઈશું થોડી વાર.
માવો નાખવાની જરૂર નહીં ફ્રેન્ડ,
જો માવો નાખવાની જરૂર નથી, કારણ કે દૂધ જે હતું માવા જેવું જે બળીને આવું માવા જેવું થઈ ગયું છે, તો માવો નહીં નાખીએ આપણે. તો જુઓ સરસ મજાનું થઈ ગયું છે આપણું. ખાંડ બાંડ બધી ઓગળી ગઈ છે, પાણી બધું શું કે બળી ગયું છે, ખાંડનું જે પાણી આપણે થાય છૂટું પડે. તો હવે જુઓ, તો જો સરસ મજાનું શેકાઈ ગયું છે. શેકાઈ ગયા પછી હવે આપણે એની અંદર ઇલાયચીનો પાવડર નાખશું, કૂટી નાખ્યો છે કારણ કે એની અંદર તો ઇલાયચી નાખીને સરસ મજાનું ફેરવી નાખ્યું છે. અને હવે આપણે નાખશું આપણું ડ્રાયફ્રૂટ્સ, એ પણ નાખીને સરસ ફેરવી નાખશું. એટલે પછી આપણે ગાજરનો હલવો રેડી થઈ જશે. તો જો સરસ મજાનો ગાજરનો દૂધીનો હલવો, સોરી, દૂધીનો હલવો તૈયાર છે બનીને. તો આપણે સરસ મજાનો દૂધીનો હલવો છે ને બનીને રેડી છે, જુઓ.
કોઈ ફૂડ કલર એડ નથી.
અને કોઈ પણ કલર એડ નથી તો પણ આટલો સરસ કલર આવ્યો છે. અને ઇલાયચી નાખ્યા પછી એની ખુશ્બુ જે છે એટલી મસ્ત ખુશ્બુ આવે છે અને જબરજસ્ત. તો આપણે ટ્રાય કરશું, હે ને? તો થોડું ઠંડુ થવા દઈશું, પછી ટ્રાય કરશું આપણે, નહીં જીભ લપ લપ થઈ જશે. <laughs> તો આપણે દૂધીનો હલવો છે ને, તો આપણે ટેસ્ટ કરશું કેવો લાગે છે એવું. બહુ જ સરસ લાગે છે, જરૂરથી બધા બનાવીને ટ્રાય કરજો. જેને દૂધી નથી ભાવતી ને એમને 100% દૂધીનો હલવો તો જરૂર ભાવશે, તો બનાવજો. અને શા માટે મેં આજે દૂધીનો હલવો બનાવ્યો છે એ પણ કહી દઉં. તો મારે ઇન્સ્ટાગ્રામ ફેમિલી જે છે એમાં 1000 ફોલોવર્સ કમ્પ્લીટ થવાના છે, એટલા માટે આજે મેં દૂધીનો હલવો બનાવ્યો છે.
તો બધા ટ્રાય કરજો. અને જો મારું Video તમને સારો લાગ્યો હોય અને હું નવું નવું કંઈક ટ્રાય કરતી હોઉં છું, રેસીપી બનાવતી હોઉં છું, તો Video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વધારેમાં વધારેમાં શેર કરજો, જેથી આપણે ફટોફટ સબસ્ક્રાઈબ વધી જાય. તો બસ આજે આટલું જ કહીશ. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ.